હાલમાં જ આપણી દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે નામદાર સુપ્રીમ કોર્ટે સપ્ટેમ્બર 2025માં જ એક બહુ જ અગત્યનો ચુકાદો આપ્યો છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138, 138, જે ચેક રિટર્નના કેસ માટેની કલમ છે, એમાં અગત્યનો ચુકાદો આપ્યો છે. કેસ સંજાબજી તરી વર્સિસ કિશોર એસ બોરકરના કેસમાં નામદાર સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે 138ની પ્રાઇવેટ કમ્પ્લેન ફાઇલ થઈ જાય પછી કોઈ વ્યક્તિ સમાધાન કરે છે તો એને કમ્પાઉન્ડિંગ ચાર્જ, સમાધાનનો ચાર્જ કોઈ ચૂકવવાનો રહેતો નથી. પણ જો એવિડન્સો રેકોર્ડ થઈ જાય, પુરાવાનું રેકોર્ડિંગ થઈ જાય અને જજમેન્ટ પ્રોનાઉન્સ થાય એ પહેલાં જો સમાધાન કરે છે તો 5% કમ્પાઉન્ડિંગ ચાર્જ આપવાનો રહેશે. પછી સજા થઈ ગયા પછી ધારો કે નામદાર સેશન કોર્ટમાં અથવા નામદાર હાઈકોર્ટમાં એ સમાધાન કરે છે તો એને 7.5% લેખે કમ્પાઉન્ડિંગ ચાર્જ આપવાનો રહેશે. અને જો સુપ્રીમ કોર્ટમાં મેટર પહોંચી જાય અને પછી સમાધાન કરે છે તો 10% ચેક એમાઉન્ટનો ચાર્જ ચૂકવવાનો રહેશે. એટલે ઉદાહરણ.